ડભોઈ તાલુકાના મેનપુરા ગામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉજવણી જિલ્લા કક્ષાની કરવામાં આવી હતી આ પ્રસંગે વડોદરા જિલ્લા આદિવાસી વિકાસ વિભાગ ગુજરાત સરકાર અને જિલ્લા તંત્ર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સહિત મુખ્ય દંડક ગુજરાત વિધાનસભાના બાલકૃષ્ણ શુક્લ અને છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે બિરસા મુંડા જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ જનજાતીય ગૌરવ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી ડભોઈ તાલુકાના મેનપુરા ગામે ભગવાન બિરસાુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ નિમિત્તે ગૌરવ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સહિત ભગવાન બિરસા મુંડાના જન્મ ઉપર વક્તવ્ય પણ રજૂ કરવામાં આવ્યું હતું સૌ પ્રથમ દ્વારા આદિવાસી લોકનૃત્ય સાથે સ્વાગત કરવામાં આવ્યું બાદમાં દીપ પ્રગટાવ્યા સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો આ પ્રસંગે વિવિધ ક્ષેત્રમાં ઉમદા કામગીરી માટે સન્માન વિદ્યાર્થીઓના સન્માન તેમજ લાભાર્થીઓને લાભના પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે મહાનુભાવોમાં વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા મુખ્ય મહેમાનમાં ભાજપ મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાંસદ જશુભાઈ રાઠવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબેન મહેડા

તાલુકાના મેનપુરા ગામે રાખવામાં આવ્યો હતો જેમાં મુખ્ય દંડક શ્રી શુક્લ જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા જે રીતના બિરસા મુંડાનું જીવન ખૂબ જ યુવાન વયે એમનું અવસાન થયું પરંતુ એમણે જે આદિવાસીઓમાં જાગૃતતા લીધું એ અંગ્રેજોની સામે જે લડત ઉપાડી અને જમીન અને જંગલ પર આદિવાસીઓનો અધિકાર છે એ વાત એમણે જે ઉઠાવી હતી આજે પણ એ વાત સાચી પુરવાર થઈ રહી છે અને આદિવાસીઓના જીવનમાં જાગૃતિ લાવવાની મિશનરીઓ દ્વારા જે એમને ધર્મ પરિવર્તન કરાવવાના પ્રયત્નો તે વખતે પણ થતા હતા આજે પણ કરવામાં આવે છે ત્યારે તે વખતે એનો વિરોધ કરીને ભગવાન મિરસા મુંડાએ આદિવાસીઓને સનાતની ધર્મમાં જ રહેવા માટે જે શીખ આપી હતી એની આજે પણ એટલી જ આવશ્યકતા છે ત્યારે આવતીકાલે ભગવાન મુંડાની એકસો પચાસ જન્મ જયંતિ ડેડીયા ખાતે માનની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાની ઉજવાઈ રહી છે હું તમામ આદિવાસી ભાઈઓને બિરસા મુંડાની જન્મ જયંતિની શુભેચ્છા આપું છું અભિનંદન આપું છું અને તમામ મોદી સાહેબની સભામાં હાજરી આપીને ફરજ નિભાવે એવી અપીલ પણ કરું છું જય જો જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ મેનપુરા ગામે યોજવામાં આવેલો હતો તેમાં આજ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી જસુભાઈ સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીભા અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જિલ્લા સમાહર્તા અને ડીડીઓ મેડમના સાથે રહીને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિનો આ કાર્યક્રમ છે એ કાર્યક્રમ આખા ગુજરાતમાં જ્યારે થઈ રહ્યો છે ત્યારે વીસ જેટલા બિન આદિવાસી જિલ્લાઓમાં અને ચૌદ જેટલા આદિવાસી જિલ્લાઓમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જ પ્રકારનો કાર્યક્રમ આવતીકાલે એટલે કે પંદરમી નવેમ્બરના રોજ ડેડીયાવાડા ડેડીયાવાડામાં વડાપ્રધાનશ્રીના હસ્તે રાષ્ટ્રીય કક્ષામાં જ્યારે કાર્યક્રમ થવાનો છે ત્યારે આજના દિવસે ભગવાન બિરસા મુંડાજીના આ જન્મજયંતિ નિમિત્તે હું તમામ આદિવાસી સમાજને તમામ જનતાને એમના હૃદયપૂર્વક ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમના જીવનનો જ એક મૂળ મંત્ર હતો કે સ્વાભિમાનથી રહેવું બધાને સમરસતાથી રહેવું આ જે મંત્ર છે મને લાગે આપણે બધા જો જીવનમાં ઉતારીએ તો એમને જે કામ કરેલું છે એને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી શકાશે